પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે યોજાયેલા સમારોહમાં મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે એકસો દસ પોઈન્ટ અઠ્યાવીસ કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. પાટણ જિલ્લામાં આજે વિકાસની દિશામાં મહત્વપૂર્ણ પગલું ભરાયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પોતાના જન્મદિવસના અવસર પર કલ્યાણપુરા ગામ ખાતે યોજાયેલા સમારોહમાં કુલ રૂપિયા એકસો દસ પોઈન્ટ અઠ્યાવીસ કરોડના એકસો એક વિકાસલક્ષી કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. આ પ્રસંગે મુખ્યમંત્રી દ્વારા અનેક વિભાગોના પ્રકલ્પોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું, જેમાં માર્ગ અને મકાન વિભાગ રૂપિયા સાડત્રીસ પોઈન્ટ બ્યાસી કરોડના નવ કામ, આરોગ્ય વિભાગ રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ એકાણું કરોડના તેત્રીસ કામ, શિક્ષણ વિભાગ રૂપિયા એકત્રીસ પોઈન્ટ બે કરોડના અઢાર કામ, શહેરી વિકાસ વિભાગ રૂપિયા નવ પોઈન્ટ સત્તાવન કરોડના બે કામ, પંચાયત અને ગ્રામ વિકાસ વિભાગ રૂપિયા એક પોઈન્ટ એકતાલીસ કરોડના સાડત્રીસ કામ, નર્મદા અને પાણી પુરવઠા વિભાગ રૂપિયા સાડત્રીસ લાખના બે કામનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે રાજ્ય સરકાર ગ્રામ્ય તથા શહેરી વિસ્તારોમાં સમાન વિકાસ માટે પ્રતિબદ્ધ છે અને આવા પ્રકલ્પો લોકોના જીવન સ્તર ઊંચું કરવા માટે મહત્વપૂર્ણ સાબિત થશે.
વચ્ચે પધાર્યા, તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ ભલામાણા. કારણ કે આ છેવાડાનો વિસ્તાર, અંતરિયાળ વિસ્તાર, એવા વિસ્તારમાં આપણને એ આદરણીય મુખ્યમંત્રી સાહેબે એ કોલેજ આપી છે ભલામાણા. એવા મુખ્યમંત્રી સાહેબનો જેટલો આભાર માનું એટલો હૃદયથી ઓછો છે. એવા જ આપણા આ વિસ્તારના અને ભામાશાથી જેને ઓળખાય એવા કેબિનેટ મંત્રી આદરણીય બલવંતસિંહ રાજપૂત સાહેબ આપણી વચ્ચે પધાર્યા છે. એવા જ આપણા એ નાની વયના એ જિલ્લા અધ્યક્ષ આદરણીય હેતલબેન ઠાકોર પણ આપણી વચ્ચે પધાર્યા છે, એમને પણ હું આવકારું છું. એવા જ આપણા જિલ્લાના અધ્યક્ષ આદરણીય રમેશભાઈ સિંધવ સાહેબ આપણી વચ્ચે પધાર્યા છે. એવા જ આપણા પ્રદેશના ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર સાહેબ પણ આપણી વચ્ચે પધાર્યા છે. એવા જ આપણા જિલ્લાના વડા કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, બીજા અન્ય અને તમે બધા ગામડે ગામડેથી વડીલો, મુરબીઓ, માતાઓ પધાર્યા છો, એ બદલ બધાને ખૂબ ખૂબ હૃદયથી આવકારું છું અને શુભકામના પાઠવું છું. મારે આપને વધારે સમય નથી લેવો, પણ ખરેખર આ ગુજરાતના એ મૂર્તુને મક્કમ મુખ્યમંત્રી સાહેબનો જેટલો આભાર માનું એટલો હૃદયથી ઓછો છે. કેમ કે મેં સાહેબને વાત કરી કે મેં કીધું, સાહેબ, આ વિસ્તાર છેવાડાનો વિસ્તાર છે ઘણા વર્ષોથી અહીંયા મુખ્યમંત્રી કોઈ નથી પધાર્યા, એટલે મહેરબાની કરીને અમારા સાંતલપુર તાલુકો છેવાડાનો તાલુકો, એમાં આપ પધારો, અમાને અને અમારા વિસ્તારના લોકોને ખૂબ આનંદ થશે. એટલે આ સોળ રાધનપુર વતી હું સાહેબનો ખૂબ હૃદયથી આભાર માનું છું. કેમ કે આ વિસ્તારમાં આપણને અહીંયા છેવાડાના વિસ્તારમાં એ સરકારી કોલેજ આપણને આપી છે ભલામણા, એટલે રાયબ સાહેબનો અંતરથી ખૂબ આભાર માનું. એવી જ રીતે અગિયાર ગામો છે આપણા, એ સિંચાઈ વંચિત હતા, એને કમાન્ડમાં લઈને એને એકસો ને ઓગણપચાસ એકસો ને ઓગણપચાસ કરોડ રૂપિયા સાહેબે આપ્યા છે. એ બદલ સાહેબનો ખૂબ આભાર માનું. ટૂંક સમયમાં જ એનો આપને અહીંયા એ એ ખાતમુહૂર્ત આપણે કરવાના છીએ. એવી રીતે રાધનપુર, સાંતલપુર ને સમી નર્મદાના કામમાં એકસો ને પચાસ કરોડ રૂપિયા એ રિપેરિંગ કામમાં કેનાલને મરામત નિભાવણી માટે આપ્યા છે. એવી જ રીતે એ મસાલી પાણી પહોંચાડવા માટે માનપુરા મસાલી એમાં દસ કરોડ રૂપિયા પણ સાહેબે મંજૂર કરેલા છે. રાધનપુર શહેરમાં પાણી અલગ વ્યવસ્થા માટે રાણકપુરથી એકતાલીસ કરોડ રૂપિયાની એ મંજૂરી મળી ગઈ છે. એ પણ ટૂંક સમયમાં આપણને એ પાણીનો લાભ મળવાનો છે. એવી જ રીતે ભિલોડ રેલવે ફાટક ઉપર બ્રિજ બનાવવા એ બાવન કરોડ રૂપિયા એ માન્ય મુખ્યમંત્રી સાહેબે મંજૂર કર્યા છે. એવી જ રીતે રાધનપુર શહેરમાં ભૂગર્ભ ગટર માટે અઠ્ઠાવન કરોડ રૂપિયા એનું કામ ચાલુ છે. એવી જ રીતે શહેરમાં ઊંચી ટાંકી નલ સે જલ યોજના એ એકવીસ કરોડનો એ કામ ચાલુ છે. અને સાંતલપુર તાલુકાને પંચાયતનું મકાન પણ મંજૂર કરેલું છે. એટલે એમનો જેટલો આભાર માનીએ એટલો ઓછો, વધારે સમય નહીં લેતા. છેલ્લા ત્રણ વર્ષમાં સાંતલપુર મારા મત વિસ્તારમાં સાંતલપુર, રાધનપુરને સમી પંચાયત માર્ગ અને મકાનમાં ખરેખર એ શહેરમાં બસો ને ત્રેપન કરોડ રૂપિયા એ મંજૂર કર્યા છે. એ રોડ રસ્તાના કામ, એ રિસર્ફેસના કામ અને એ વીસ રસ્તાના કામો પ્રગતિ હેઠળ છે અને ઇઠ્ઠોતેર રસ્તાના કામો હજુ આપણે કરવાના બાકી છે. એટલે આ વિસ્તારને જે સાહેબે ખરેખર આપ્યું છે એ કલ્પના બહારું આપ્યું છે. એટલે હું આપના વતી ખૂબ એમનો હૃદયથી આભાર માની અને અહીંયા પધાર્યા એ બદલ એમનો ઋણી છું અને ખૂબ ખૂબ આભાર માનું. બોલો ભારત માતા કી.
ખૂબ ખૂબ આભાર માનનીય ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર સાહેબ આપનો. સાહેબ, પાટણ તેની પ્રભુતાથી ઓળખાય છે. પાટણ પટોળાથી વિશ્વ વિખ્યાત છે.